દેશમાં કોમી એકતા, અખંડતા અને ભાઈચારાના સંદેશ સાથે આતંકવાદના વિરોધમાં પોરબંદરથી પહેલગામ સુધી 2000 કિલોમીટરની પદયાત્રા કરી વાંકાનેર પરત ફરતા યુવાનનું ભવ્ય સ્વાગત સાથે સન્માન કરાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, સમગ્ર દેશમાં કોમી એકતા, અખંડિતતા અને ભાઈચારાના સંદેશ સાથે આતંકવાદના વિરોધમાં જામજોધપુરના સદામબાપુ કાદરી તેમજ વાંકાનેરના કુમારભાઈ મકવાણા દ્વારા પોરબંદરથી 2000 કિલોમીટરનું અંતર કાપી પહેલગામ સુધી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હોય, જે પદયાત્રા પૂર્ણ થતાં આજરોજ સોમવારે બપોરે વાંકાનેરનો યુવાન કુમારભાઈ મકવાણા પોતાના વતન પરત ફરતા સમસ્ત વાંકાનેર શહેર અને તાલુકાના નાગરિકો દ્વારા કુંભારપરામાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે તેમનું ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ આ પદયાત્રા દરમિયાન રૂટ પર તમામ નાગરિકોએ તેમને અપાર પ્રેમ અને સહકાર આપ્યો તે બદલ કુમાર મકવાણાએ આભાર વ્યક્ત કર્યો હતો.
જ્યારે પોરબંદરથી પહેલગામની જ્યારે આ યાત્રા અમે સ્ટાર્ટ કરી હતી, ત્યારે અહીંયા જે વાંકાનેરથી મને સર્વે સમાજે અહીંથી વિદાય આપી હતી. આજે પાછું 2 મહિના પૂરા થતાં જ અહીંયા વાંકાનેર આવીને એ ટોટલ સમાજે મને જે આમંત્રણ, મને મારું જે સ્વાગત કરીને મારી જે ઉમદા વિચારને શણગારી છે, એને હું ધન્યવાદ આપું છું અને ખૂબ ખૂબ આભાર માનું છું બધાનો. અને જે વાંકાનેરથી જે મને પ્રેરણા મળી હતી એ છેક રાજસ્થાન, પંજાબ, કાશ્મીર બધી જગ્યાએ આવી જ પ્રેરણા મને બધાના દિલમાં મળી છે. ગ્રાઉન્ડ લેવલે કોઈ વસ્તુ છે નહીં, ગ્રાઉન્ડ લેવલે ભાઈચારો જ છે, પણ અમુક તત્વો જે બધાના દિલમાં જે આ બધું કરીને બેઠા છે એને જ આ મેસેજ દેવાનો છે ભાઈચારાનો. જય ભીમ, જય હિન્દ.
આ ભારત દેશના ઇતિહાસનું એક ઐતિહાસિક કાર્ય કુમારભાઈ અને કાદરી બાપુએ જે પોરબંદરથી પહેલગામ સુધી 2000 કિલોમીટરની એક સામાજિક ઐક્ય માટે બાબા સાહેબ આંબેડકરનું સૂત્ર છે સમતા, સમાનતા અને બંધુતાને સાર્થક કરવા માટે, અને જે પહેલગામમાં આતંકવાદી હુમલો થયો હતો, ભારત દેશના 27થી 28 બહેનોના સિંદૂર ભૂસી નાખવામાં આવ્યા હતા. આ લોકોને બંનેને એક દિલમાં લાગણી અને દેશ પ્રત્યેની ભાવના પેદા થઈ અને જે આપણા દેશની દીકરીઓ વિધવા થઈ છે, શહીદ થયા છે એમના પતિઓ, એમના માટે કંઈક કરી છૂટવાની લાગણીથી બંને મિત્રો પોરબંદરથી પહેલગામ સુધી પદયાત્રા કરી અને જે કાંઈ પણ ફંડ એકઠું થશે રસ્તામાં એ બધું ફંડ આ દીકરીઓને, જે બહેનો વિધવા થઈ છે એમના પરિવારને સુપ્રત કરવામાં આવશે. અને આ પહેલગામની યાત્રા પૂર્ણ કરી કુમારભાઈ મકવાણા આજે એમના વતન ભાઈ વાંકાનેર પધાર્યા છે, એ બદલ સમગ્ર વાંકાનેર શહેરના હિન્દુ, મુસ્લિમ અને સર્વ સમાજના આગેવાનો એમનું સ્વાગત કરવા માટે આજે વાંકાનેર મધ્યે ઉપસ્થિત રહેલ છે.
આપણે જોઈ રહ્યા છીએ કે આ દેશમાં કેટલી બધી વિટંબણાઓ ચાલી રહી છે. આતંકવાદીઓ જે આપણા દેશ ઉપર આતંક ને ત્રાસ ગુજારી રહ્યા છે. એટલે કહેવામાં આવ્યું છે ને કે રેલાઈ આવતી છો ને બધી ખારાશ પૃથ્વીની, સાગરના ઉરમાંથી ઉઠશે અમી વાદળી. એ રીતે અમી વાદળી અહીંયા વાંકાનેરમાંથી એક ઉમદા અને શ્રેષ્ઠ કાર્ય માટે, જે આ દુનિયામાં જે ઘણી બધી નદીઓ વહી રહી છે એ સાગરમાં બધું ખારાશ લઈને જાય છે, એવા આતંકવાદીઓ આ જગતમાં ખારાશ ફેલાવવા માટેનો ઘણો પ્રયત્ન કરી રહ્યા છે. અને એણે આપણા જે ઘણા બધા આપણા સામાન્ય સિવિલ માણસોને જે યાત્રાળુઓ અથવા ફરવા ગયા હતા એને અહીંયા મારી નાખ્યા છે. તો આ જે ઉમદા લાગણી અમને હૃદયમાં ઉત્પન્ન થઈ, એવી રીતે જેવી રીતે કુદરતી રીતે વાદળી જે પ્રકૃતિ અહીંયા જે વરસે છે અને આજે પ્રકૃતિને એક નવસર્જન આપે એવી આમની ભાવના, ઉમદા ભાવના થઈ અને ત્યાં સુધી એમને પદયાત્રા કરી અને પદયાત્રા કરીને એક શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે સામાજિક એકતાનું અને દેશપ્રેમની લાગણી ખરેખર એમનામાં ભારોભાર ભરી છે. તો આ પ્રસંગે તે સૌના હૃદય ખૂબ જ આમ આનંદિત છે, કારણ કે આ કામમાં એમણે ઉમદા અને ઉદાહરણરૂપ કામ કર્યું છે. ઓકે, જય ભીમ, નમો.